મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો અને હું આજે આવ્યો છું જે અમારા ગામનું મિત્રો ઘરેણું કહેવાય ડેમ છે મિત્રો. અમારે 150-200 વીઘામાં અંદાજે હશે મિત્રો, જે મીની નળ સરોવર કહેવામાં આવે છે. ફર્સ્ટ ક્લાસ મિત્રો લોકેશન છે સવાર સવારમાં. અને જે કમળ હોય મિત્રો, કમળ કાંકડી અને કમળના ફૂલ કેવા ખીલ્યા છે અને નત નવા જનાવરો પણ આવે છે, તો હું વિડીયામાં તમને બતાવીશ. તો કન્ટિન્યુ વિડીયામાં મિત્રો તમે બન્યા રહેજો. હું જે તમને અમારા ગામનું ઘરેણું કહેવાય તે બતાવીશ. સરસ મજાનો મિત્રો નજારો છે, જો તમે કમળ ઉગી ગયેલા છે. આ ડેમ છે મિત્રો અમારા ગામનો અને નત નવા જનાવર આવ્યા છે. મીની નળ સરોવર કહેવામાં આવે છે. ત્યાં સાંજના સમયે સરસ મજાનું લોકેશન હોય છે. આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે મિત્રો ડેમ છે અને તેમાં કમળ ને બધું સરસ મજાનું ઉગી ગયેલું છે. બાજુમાં નહેર છે મિત્રો, નહેર પણ જોરદાર જઈ રહી છે. તમે જુઓ, આ અમારા ગામની નહેર છે. સામે જે ટાંકી દેખાય તે પાણી પુરવઠો છે મિત્રો. બે ટાંકીઓ છે અમારા ગામમાં પાણી પુરવઠો. અને આ અમારા ગામનો ડેમ છે, સરસ મજાનો છે મિત્રો. જુઓ તમે, લોકેશન પણ એકદમ સરસ મજાનું આવી ગયેલું છે. સરસ મજાનું મિત્રો લોકેશન આવે છે, તમે જુઓ. જે નળ સરોવર છે મિત્રો, નળ સરોવરમાં જેમ નત નવા જનાવર ઉતરે છે તેમ આ અમારા ડેમમાં પણ નત નવા જનાવર ઉતરે છે અને સરસ મજાનું લોકેશન છે. તો કોઈ પણ યુટ્યુબરને અહીંયા મિત્રો વિડીયો શૂટિંગ કરવા આવવું હોય તો આવી શકે છે. સરસ મજાનું લોકેશન આવે છે અને કમળ કાંકડી પણ જોરદાર છે. સાંજના સમયે આવો મિત્રો તો સરસ મજાનું લોકેશન હોય છે. છેલ્લા 2-3 દિવસથી જોરદાર વરસાદ પડી રહ્યો હતો, એટલે વરસાદ પડતો હતો એટલે આપણે ચાલુ વરસાદમાં પણ આપણે મિત્રો વિડીયા બનાવવા જતા હતા. વરસાદ રહી જાય એટલે વિડીયા બનાવવા આપણે જતા હતા, પણ મજા આવતી નથી વિડીયા બનાવવાની. એટલે આજે ખરાડ કાઢી નાખી છે અને આપણે આવ્યા છીએ અમારા ગામની જે નહેર છે 2 કિલોમીટર દૂર, ત્યાં જે આ ડેમ છે ત્યાં વિડીયો બનાવવા આવેલા છીએ. અને જે મિત્રો આ લોકેશન છે સરસ મજાનું છે. હજી હું તમને એકદમ ફરીને બતાવી દઉં. જો મીની નળ સરોવર કહેવામાં આવે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર મિત્રો નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. આપણી બીજી પણ ચેનલ છે ભાલ નો ભંમરો, અને આ ચેનલ આપણે ભાલ નો ભંમરો 1, તો જેવો તે ચેનલમાં સપોર્ટ કર્યો છે તેવો આ ચેનલમાં પણ મિત્રો સપોર્ટ કરજો. હવે મળશું આપણે બીજા વિડીયામાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.